હા.
હું એમ કહેતો
હા.
કે આપણે નાની ઉંમરથી
બોલો.
મારથી મોટો છે
હા.
તો આપણે ભોળા દુશ્મન કેટલા થઈ ગયા. ઓલા મારા હજુ રમો તો આપણે મારી લાખે, ઠણ મારી લાખે એમ છે.
એવું છે?
હા.
તો હવે
તો શું હવે આપણે બે ફરવા દો ને તો બે ભેળા રહે છે ને એકલા એકલા નીકળે મારે મારતી રહી.
એ વાત સાચી હો, તારી ભેગું રહેવું પડશે.
હે, ભેળું રહેવું પડશે. હે, હવે આપણે બે ફરી આવા છે.
હા. હાલો ફરી આવો તાર. અચ્છા લે તો જા ભાઈને. લે ઉભો થઈને લેતો જા. એ બાબડિયા.
Start. Start. Two three start.
હે ભયા, આપણે કન તો હથિયારે નહીં ને, આપણે છે જંગલમાં ધારા પડે છે મારશે તો.
હા. તો પડા તું મને લઈને જાય વગર અત્યારે તો એ તો હું કહું રહું.
હે હેડ ચિયો કાવશે તો પડા આપણા હાથ હથિયાર જ છે ને, આમ કહીને માર નેટ બસ.
હા રે હા.
હે, આગળ હેડ એવું નહીં, આપણે અહીં બે હા
Three. અલ્યા જ્યાં બેઠા મને જોવા દેજે સોનો મોન. અલ્યા આ તો ભાવન રમતો છે. જઈને હટાહટ માર ભાઈને કહું દુશ્મન વેર વાળવાનો છે, મને જવા દે હટાહટ. અલ્યા અલ્યા ભયા રમ, આપણા દુશ્મન બેઠા.
અલે શું થયું? ચાકન.
ઓય
અરે મારા જાની દુશ્મન થઈ રહ્યો તો કોણ કોણ બધા ભાવો અને ભમો ભમતો હેડો હાલ પાડો છે.
માર લાખ હાથ ભમતો ભમતો. હા હેડો.
એટલે આજે મારી તો ફાટ હી તો મારશી.
અલ્યા હું નાનો ભાઈ થઈને બિયાતો નથી, તું શાનો બિયાય?
થોડા તું આજને દાડો લડીએ, મને તાવ આવ્યો છે.
થોડા હું નથી બિયાતો ને તું બિયાય, તને શરમ આપી જોએ.
થોડા મને તારા ઉપર પૂરો પૂરો ભરોસો છે કે તું બે બે ને ખગાડીશ.
બે બેન ની પાંચ ને ખગાડું.
તો ભોળા જા ને, મને ભોળા હું માદો છું ને હું આવો મારી ફાટ હતી.
આ બીજી વખત બોલાવા ના આવતો.
પાછો લ્યો ફિરકી.
શું છે
એ પાછો તું તો મારા જીગરનો ટુકડો છે.
શું છે હવે?
મને વિશ્વાસ છે કે તું એને મારી નાખીશ. આલે મારી લોજી લેતો જા.
હાર વેડો, તું મારો જાની દુશ્મન છે.
પકડું ભરે ભાવા, પકડું આને માર તું, હું પકડું માર માર
મને મારે.
મારે દી જે ભાઈ આવી જે ભાઈ તું આવી જે જે આવી માર.
અલ્યા લોજ
આજ તો બચી ગયો, નકે ફોન મારી નાખો.
લ્યા ખોયો ખોયો.
ભયા ભયા
એટલે ચેમ પાછો આવ્યો તું?
મન તો એને માર્યો.
હા, કોણે માર્યો મારા ભાઈને?
ઓલે ભાવે ને રમતે.
ભાવન રમતે માર્યો તને?
ઓય
તો એને મારવા પડશે હવે.
હેડો
બે બે ને આજ તો કૂટી લાખવા છે, મારી જ લાખવા ઠાઈ.
લ્યો તમાર લોજી,
નોંધી લાવી તું મારી.
લ્યો આ લોજી.
હવે એમ કરો, આજ તો ઈ રીહમાં છે અને મારશે, એના કરતા કાલ દયા હથિયાર બથિયાર તૈયાર કરો અને એની બેટીને રીહ ઉતરી જાય.
ઓય હેડો તાર
કાલે તો છેતરીને મારવા પરા.
હેડો
કાલ તને મારનાર ન હતો, હું કાલે માર્યા વગર નહીં રહું. તૈયાર કરે તૈયાર.
ઉભો રહો, હું ઉપર ચડું.
હેડ ધોકા કાઢ. એટલે મને બેવડે કેમ કામ આવે? હા, બે ત્રણ ભોંખા કાપતી માખણી
અલ્યા ભયા આ તો પડે એવું છે.
તો જોઈ કરતા ને કે કાલે મારવાનો, માર્યા વગર રહી ગયા છે.
લે ભયા ધોકો.
એટલે તારા ઉભા આ આવી ફૂટીએ તો ચીડીએ ના મરે.
તો હું કો ધોકો ખોલ તો લે હું ઉતરી જઉં.
તો ગો જડી ઉતરે હેઠ.
અલ્યા આ ઉતર્યો ભયા.
યાર દે તું અડે જ જવું પડશે તારે આપણા હાથે.
હાડે જઈને હવે કાલી એની વાત.
કાલે કાલે એને પાડવા જ જાવ.
આ ભયા ઉપર ધોકો પડ્યો, લઈ લે
તો પડ્યો પડે તો મને આલી રહ્યો તું બીજો ગોત દે તું.
લે.